સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.
કે આ સાધના પંથની અંદર સિદ્ધિઓ પ્રગટે છે. સાધક આ સિદ્ધિઓના મોહમાં ફસાય તો તેનું આધ્યાત્મિક વિકાસ પણ રૂંધાઈ જાય છે અને અવળે માર્ગે સડી જાય છે. એટલે આ સિદ્ધિઓને ત્યાગ કરવો. હવે આસન સિદ્ધિના બે અર્થ થાય. કોઈ એક સ્થાન ઉપર લાંબા સમય સુધી આપણે સ્થિરતાપૂર્વક રહેવું. બીજું, કોઈ પણ એક ધ્યાન યોગની આસનમાં લાંબા લાંબા સમય સુધી બેસી શકાય એને આપણે યોગતા કેળવી કહેવાય. તો આ સાધના માર્ગમાં આ બંને સ્વરૂપની પણ આવશ્યકતા છે. અને ગંગા સતી આસન સિદ્ધિને અડધો યોગ ગણે છે અને અડધા પંથે પહોંચી ગયા એમ કહેવાય. આજ આસન સિદ્ધિને પણ ગંગામાં કહે છે કે ખટમાસ એકાત્મા આસન જીત્યું ત્યારે અડધો યોગ કહેવાય. તો આ સાધના માર્ગની અંદર ગંગા માતા ત્રણ તબક્કા પણ બતાવે છે. પહેલું ક્રિયાત્મક, ભાવનાત્મક અને જ્ઞાનાત્મક. તો પહેલા તબક્કા તબક્કામાં કાંઈક કરવાનું હોય છે અને બીજા તબક્કામાં આપણે અનુભવવાનું હોય છે અને ત્રીજા તબક્કામાં આપણને જણાય છે અને દર્શન થાય છે અને પછી જ્ઞાન થાય. અને સાધકને કોઈને કોઈ પણ સ્વરૂપે કોઈ પણ પ્રમાણમાં આ ત્રણેય તબક્કામાંથી પસાર થવું પડે છે.
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.